પારણ અંતર્ગત સવા લાખ શ્રોતાઓ કથા શ્રવણ નો લાભ લીધો હતો કથા વિરામ દિવસની પૂર્વ સંધ્યા યોજાયેલા મહા હજારોની સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા તારીખ પાંચ શનિવારની સવારે ચારસો એકાવનથી વધુ ઝોડલાઓએ નારાયણ યજ્ઞમાં જોડાયા હતા મંદિરના મહંત સ્વામી શ્રી ધર્માનંદનદાસજી ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી પાર્ષદ કોઠારી જાદવજી ભગત આદિ વડીલ સંતો સાથે મુખ્ય અને સયજમાનોમાં પિંડોરિયા કેરાઈ અને કેસરિયા પરિવારના સદસ્યોએ સંતો સાથે નારાયણ યજ્ઞમાં નાળિયેલ હોમી સંપન્ન વિધિમાં જોડાયા હતા આ પ્રસંગે મંદિરના મુખ્ય કોઠારી મોરજીભાઈ સિયાણી ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ વેકરિયા દેવસીભાઈ હિરાણી શશીભાઈ ઠક્કર અનિલભાઈ બાવા આદિ ટ્રસ્ટીગણના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા મહંત સ્વામી શ્રી ધર્માનંદનદાસજીએ આ મહાકથા પારાયણને દરેક નાના મોટા દાતાઓ અને સેવા કરનાર હરિભક્તોને સમર્પિત કરી હતી અને દેશ વિદેશમાં રહેતા સત્સંગ્યો અને હરી ભક્તોનો સત્સંગ અને તેમની નરનારાયણ દેવ તરફથી નિષ્ઠા સેવા અને ભાવના બદલ મહંત સ્વામીએ આશીર્વાદ અને સંતોએ રાજીપો વ્યક્ત કર્યું હતું આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન સવા લાખથી પણ વધુ શ્રોતાઓએ કથા શ્રવણ સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો હતો પરાયણ દરમિયાન સદગુરુ વરિષ્ઠ સંત શ્રીઓમાં શ્રી સનાતન શ્રી જગત પાવન શ્રી રામ સ્વરૂપ

નારાયણ મુનિ વેદાંત દાસજી અને સોનક મુનિ દાસજીએ કથા કરાવ્યું હતું સભા સંચાલન દોર શાસ્ત્રી સ્વામી સુખદેવ સ્વરૂપ દાસજી તથા હરિકૃષ્ણ દાસજીએ સાંભળ્યું હતું વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા અંગે વહીવટી કાર્યભાર સંભાળતા શ્રી દેવ દાસજીએ જણાવ્યું હતું કે પારાયણ દરમિયાન સવા લાખથી પણ વધારે ભક્તોએ સ્વાદિષ્ટ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો દરરોજ સવારે વિવિધ પ્રકારના નાસ્તાઓ સાથે ચા દૂધ સાથે કથાના બંને સત્રોમાં શરડી રસ શરબત અને જ્યુસની વ્યવસ્થા કરાઈ હતી ભોજન પ્રસાદનો મેનુ અગાઉથી તૈયાર કરાયું હતું ભોજન સામગ્રીમાં પચીસ કિલો શાકભાજી પંદર કિલો જુદા જુદા પ્રકારના લોટ પચીસસો કિલો જુદી જુદી દાળ એકવીસો કિલો ચોખા બે કિલો ખાંડ અઢારસો કિલો ગોળ અગિયારસો કિલો મસાલા તેમજ ત્રણસો પચાસ ડબ્બા ઘી ત્રણસો ડબ્બા તેલ સુકો મેવો ચારસો વગેરે ખાદ્ય સામગ્રીનો ઉપયોગ લેવામાં આવી હતી થી વધારે રસોઈના કુશળ કારીગરોની સેવા સાથે ચોવીસીના રસોઈ રસીયા જોડાયાની સાથે ના ગામોના નામ સાથે ભોજન કક્ષ તૈયાર કરવામાં આવ્યો હતો યજમાનો સગા સંબંધીઓ તથા હરિભક્તોના ઉતારા માટે ભુજ મંદિર દ્વારા સાતસો પચાસથી વધારે એસી રૂમોની વ્યવસ્થા કરાઈ હતી આ સંગીતમય કથા પારાયણ ને સ્વામી શ્રી નિર્ભય ચરણ દાસજી ભજન પ્રસાદ દાસજી તથા કપિલ મુનિ દાસે સંગત આપી હતી જ્યારે દરરોજ ચોવીસી ના દરેક ગામોમાંથી અંદાજિત અંદાજીત છસો હરિભક્ત ભાઈ બહેનોની સાથે કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળોએ તમામ પ્રકારની સેવામાં ખડે પગે જહેમત ઉઠાવી હતી તમામ ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ આ વખતે સમૂહ ભાગવત ચારસો એકાવન પોના જજમાનસીઓએ મુખ્ય યજમાનસીઓએ સજજમાનસીઓએ આ સમૂહ ભાગવતમાં ખૂબ ઉત્સાહભેર આનંદભેર લાભ લીધો છે આ વખતે એક પોથી પોજમાનસીઓ કે તમામ હરિભક્તોને એક અનેરો ઉત્સાહ હતો હૃદયમાં એવો દિવ્ય ભાવ હતો કે આ નરમના દેવના ચરણોમાં જે સમૂહ ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે એ અંતર્ગત પરમપૂષ્યા બાદ અમદાવાદ દેશના કૌશલ્ય પ્રસાદજી મહારાજ ભોજ મંદિરના મહંત સ્વામી ઉપ સ્વામી દાદાજી ભગતે તમામ મંડળના વડીલ સંતોએ ખૂબ રીતે રીતે ભાવથી આશીર્વાદ પાઠવ્યા છે અને સાથોસાથ એવા આશીર્વાદમાં એવા શબ્દો સંતોએ આપ્યા કે તમારો જે સંકલ્પ હતો તમારા પરિયોજનોના મોક્ષાર્થે સંકલ્પ તમે કર્યો હતો એ સંકલ્પ નરનાડે તમારા સંકલ્પ પરિપૂર્ણ કર્યો છે એનો સાથોસાથ આ વખતે અમોને પણ સમૂહ ભાગવતમાં એવો અનુભવ થયો કે યજમાનુષીઓ તો લાભ લીધો એની સાથોસાથ આખા સત્સંગના હરિભક્તો આમાં ખૂબ લાભ લીધો છે એની સાથે આ ભોજ મંદિર જે આયોજન કર્યું છે આ વર્ષે એમાં ખાસ કરીને આ કચ્છ પ્રાંતના નહીં પણ ઓસ્ટ્રેલિયા લંડન આફ્રિકા આખા ભારતના લોકોએ આ સમૂહ ભાગવતમાં ખૂબ દિવસ લાભ લીધો છે સાથોસાથ આ ઉત્સવ અંતર્ગત અનેક આયોજનો ઉજવામાં આવ્યા છે રામ જન્મોત્સવ હોય કૃષ્ણ જન્મોત્સવ હોય વૃક્ષ્મણ વિવાહ હોય એની સાથોસાથ ગોવર્ધન ઉત્સવ હોય અને અનેક ઉત્સવો આ સમૂહ ભાગવતમાં હર્ષભેર લોકો આનંદથી ઉત્સવો ઉત્સવ માણ્યા છે સાથોસાથ આપ સૌ જાણો છો કે આ હરિભક્તોના નિર્માણ ભાવ હતો કે સ્વામી અમે માત્ર માતભર પચીસ હજાર રૂપિયામાં જે ભોજ મંદિરે જે અમને આવું દિવ્ય કાર્ય કાર્ય કરી આપ્યું છે ને આ કાર્યના અમે કોઈ દિવસ ભુજ ના ભુજ આ કાર્યના અમે કોઈ દિવસ ભૂલી શકશું નહીં એવા હરિભક્તોનો પણ ભાવ હતો સાથોસાથ જો આપ જાણો છો આ સાત દિવસનું ભવ્ય ભવ્ય આયોજન હતું તો આજે જ બપો ગઈકાલે સમૂહ મહારતીની સાથે આ સમૂહ ભાગવતને પુર્ણાવત કરી અને આજે સાત દિવસના આયોજન બાદ જજ્ઞનારાયણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું એમાં પણ ચારસો એકાજમાનસીઓ મુખ્ય છ સજનમાનસીઓ તમામ હરિભક્તોએ ખૂબ ભાવ લાભ લીધો હતો એની સાથોસાથ એના પરિવારજનો પણ અગિયાર વાગે ખૂબ બહુ સંખ્યામાં હરિભક્ત પધાર્યા હતા અને ભોજ મંદિરના મહાંત સામે ઉપમાન સામે દાદાજી ભગત વોલ્યુ સંતો દ્વારા તેમણે નારાયણની પુર્ણાવૃત્તિ કરી નારાયણનું બીડ હોમવામાં આવ્યું હતું સાથોસાથ તમામ હરિભક્તોએ પુર્ણાવૃતિ બાદ તમામ હરિભક્તોએ ભોજન લીધું હતું ભક્તો આ વર્ષે અમે આ વર્ષે ગૌરવ સાથે કહી શકીએ કે સમૂહ ભાગવત તો છેલ્લા અમે પંદર વર્ષથી કરી રહ્યા છીએ પણ આ વર્ષે લગભગ અંદરાજીત સવાસો લોકો હરિભક્તોએ મહાપ્રસાદનો પણ આ આ વખતે લાભ લીધો છે મહાપ્રસાદમાં અનેક હરિભક્તોએ આ ઉત્સવમાં ખૂબ હરિભક્તો ભાવથી પ્રેમથી સેવા કરી છે સુખપોર હોય સુખપુરના હરિભક્તો હોય મદનપુર હોય નાનાનગર હોય કેળા ગામના હરિભક્તો હોય કુંદરપુર નાનપુર મેઘપર બધા પર તમામ ફોટડી કર તમામ હરિભક્તોએ આ ઉત્સવ પૂર્ણ સહયોગ અમને આપ્યો છે એ થકી આ સં અમે કાર્ય સંપન્ન કરી શકીએ છીએ સાથોસાથ આ ઉત્સવના વક્તાશ્રીઓ હોય તમામ કાર્યકર્તા સંતો હોય કોઠારી સંતો હોય બધા સંતો આઠ આઠ મના સંતોનો આ ઉત્સવમાં પૂર્ણ અમને સહયોગ મળ્યો ત્યારે ભવ્ય દિવ્ય કાર્યક્રમ આ નર્મદા ડેમના ચઢમાં ઉજવી રહ્યા છીએ સાથોસાથ મહાન સ્વામી આજે લાંબણે કર્યું છે આજે સમૂહ ભાગવતની પૂર્ણાવતિ થઈ આ જેમ સમૂહ પુર્ણા થઈ એ જ રીતે આવતા વર્ષે પણ સમૂહ ભાગવત ભુજ મંદિર દ્વારા કરવામાં આવશે તો તમામ અરુખ એલાન કર્યું છે આ સમૂહ ભાગવતમાં આવતા વર્ષે પણ હર્ષભેર લોકો લાભ લે એ પણ માન અનુરોધ કર્યો છે સાથોસાથ આવો દિવ્ય ભવ્ય કાર્યક્રમની અંદર અનેક ઉત્સવોની પણ અમે જાહેરાત કરી છે ધારો નારાયણ સ્વરોમાં ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે ત્યાં પણ મોટો ઉત્સવ કરવામાં આવશે અને નર્મદા ડેવના પાટશો પર ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવશે સાથોસાથ નૂતન મંદિર રાપરમાં વાઘરની અંદર પાસઠ કરોડના ખર્ચે ભવ્ય મંદિર ત્યાં તૈયાર થયું છે એનું પણ આમંત્રણ આ ઉત્સવ આ ઉત્સવ અંતર્ગત તમામ હરિભક્તો જનતાને આમંત્રણ પાઠવું છે ભોજ મંદિરના માનસામી બસ આ સાથે આજે ચંદ્રનારાયણની પુર્ણાવતિ સાથે આ સમૂહ ભાગવતનું સંપૂર્ણ આજે સમાપન થયું છે તો સૌ ભક્તો મારા રોજના ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ